નમસ્કાર હું આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ સુરતના એડવોકેટ મેહુલ બોઘરા સાથે વાતચીત કરેલા યુવકની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે જેમાં માયાભાઈ આહીરે કાળા કાચમાંથી હાથ ઊંચો કરતા જ તેમની કારને જવા દેવામાં આવી હતી તેની વાત કરી રહ્યો છે આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નિર્ભય ન્યૂઝ કરતું નથી ઓડિયો ક્લિપમાં યુવક મેહુલ ભોગ્રાને જણાવી રહ્યો હતો કે તેની પચાસ ટકા બ્લેક ફિલ્મ વાળી કારને ભાવનગર રંગોલી ચોકડી પાસે પંદર જેટલા પોલીસ કર્મચારીએ રોકી હતી જ્યારે એ જ સમયે ગુજરાતના પ્રખ્યાત કલાકાર માયાભાઈ આહીરની ગાડી પસાર થઈ અને તેમાં સો બ્લેક ફિલ્મ લગાડવામાં આવી હતી તો પણ તેમની ગાડી રોકવામાં આવી નથી જે બાદ હવે આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે બોલો બોલો હવે કાલ રાતે હું ફેમિલી સાથે અહિયા આપડે ભાવનગર માં રંગોળી ચોકડી છે ત્યાંથી હું જતો તો બરોબર મારી કાચ મા જે મેં ગાડી લીધી ને કાર બે હજાર એમાં બ્લેક ફિલ્મ મરાવેલી છે પચાસ ટકા હાથી તો હું ત્યાંથી જતો એટલે મને પોલીસ વાળા પંદર જણા હતા એટલે મને સાઇડ માં રોય તો સાઈડ માં ઉતરીને ફેમિલી વાળા ગાડી માં હતા હું ઉતરીને વાતચીત કરી તો મને કે ફાઈન તમારે ભરવું પડશે અમે કઈ વાંધો નઈ સાહેબ પછી ન્યા થી પાંચ મિનિટ થઇ ને અહિયાં રાજીવપુરા ખોડિયાર મંદિર છે ન્યા માયાભાઈ કલાકાર નો પ્રોગ્રામ હતો ને એટલે એની volvo ગાડી હતી એમાં સો એ સો ટકા હતી બધી એટલે ન્યા થી નીકળી ગાડી એને જવા દીધા હાથ ઉંચો કર્યો ને માયાભાઈ એ એટલે પોલીસ વાળા જવા દીધા એટલે મેં એની હારે બબાલ ચાલુ કરી મેં તો સાહેબ મેં કીધું નિયમ બધાય માટે હરખા હોય છે મેં કીધું તો મેં કીધું મારી ગાડી માં fine માંગો છો એની ગાડી કેમ તમે જવા દીધી તમને કે તમને તકલીફ પડશે ઈ કે પોલીસ સ્ટેશન બાઈ દીકરા હારે છે બધા તમારે લેડીઝ વાઈ એટલે તમને પોલીસ લઈ જાવ તમને તકલીફ પડશે એટલે મેં કઈ વાંધો નઈ કાલ હું મેહુલ સર ને મેં ફોન કરીશ એટલે તમારું નામ હા તમારું નામ દીધું ને એટલે એને થોડીક ઓલી થઈ કે આ અડી જાશે મેહુલ સર ને ફોન કરશે ને એટલે બરોબર એટલે મને કે તો ના જવા દઈએ કે ખોટી બબલ નથી કરવી બરાબર દંડ લીધો તમારી પાસે ના ના દંડ તમારું નામ દીધું એટલે કઈ લીધું નથી

જો કે આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નિર્ભય ન્યૂઝ કરતું નથી પરંતુ આ ઓડિયો ક્લિપ બાબતે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આભાર